તમે ગુરુ હોય.
Y Y.
એટલે આ વાત કરો ને હે ભાઈ, તો પરમાત્મા એવા છે, તમે ખોટું કરો તોય તમને ન આપણે, સાચું કરો તોય ન આપણે. ભગવાન એવા દયાળુ છે એ કોઈ ના ન પાડે. તો એ એ પોતે એ આશ્રમમાં જાય છે, બાપુ કહે ભાઈ તું એમાં સુમત કરો તો કોટ એમ કહે તો બાપુ મારે છે ને આમ મારે હાટલે કેટલા કે આ બધા મરી જાય, આખું શિયાળ આવ્યું કે ચિત્તોડના રાજા કુંભારાણો, તો મારે એ કે એને ઘર ઘર મારવું છે, પણ તમે મને રજા આપો. કે મારે રજા છે પટાઈમાં તું સુમત કરો હા. એ કે એમને બાપુ મારે હારે તમારે આવવું પડે. એ કે તારે જરૂર પડે મને કઈ હું આવી જા ભેગો છો ને. એટલે ના ઈ એના કીધું કીધું એને કે કોણ આવે કે કુંભારાણો છે. હાલો મોટા હોય ને બધા દાસા પાટલા એ આમ વાહે રે બસ એ લોન બોર્ડ બોર્ડ કરે, એ કાંઈ કાંઈ જાય નહીં કાંઈ મેન વડો શેનાનો એ તો હતા જ બેઠો ઓલા કે લાવ પડી ગયો પડે, હા લાવ આમ જ હોય. એ બેઠો તો ને ભાઈ ત્યાં જો લીલો નેજો જોતો એનો એવું કઈ નિશા છે, લીલો નેજો જેવું દરબારમાં એવા હોય ઉતરીમાં એમ જઈને કીધું કુંભારાણો કોણ છે? કે હું છું. ઉતરી એ લાલી એને ઉતારી નાખી તો એને પસ્તાવો છો આવે આવી જાય. આ ભાઈ બધા ગમ હું કે તમે ભેગા થઈ આપણે તો બોલી જાય ને તો એ ભાઈ હું બોલી જાય બાકી નહીં બધું કરી તો ભાઈ પસ્તાવો. એટલે ઉતારી એટલે એને કીધું ગાડી ખીચડો ભાગી જાય કે કે ઉભો રહો તમારે કે શું આપણે બોલે તમારો નિયમ શું છે? કે મને કે પેલા કહો તો કે નિયમ ને બે પછી ફેરા પછી પડશું અત્યારે કાંઈ નહીં ભાગી દઈએ. એટલે એ કે યાદ નહીં. પછી એ આ ઘટના ઘટીને ત્યાં શહેર વળી ગયું પાછું અને સિદ્ધોના રવલામાં આવ્યા ને પાદરગઢ આ જુનાગઢ રાજા કોણ હતો પેલા? રાજ જે કર્યો વગર ભાગી ગયા થઈ કોણ હતો? નવાબ હતો. હજી જુનાગઢ એમનું ધરાવ પડ્યું. તો એ પોતે ના માણ આગું કર્યો બળો દે એટલે કુંવારની સિસ્ટમ ની તાર આવો કાગળ વડે સવાલ આવે સીટી આવે કે અત્યારે તો જુનાગઢ આવવું પડે તમારે. કીધું રાજાને કુંભારાણાને નકર કે જો ન કે ખાલું કરવું પડે, જુનાગઢ જવું બરોબર. હવે કીધું ભણ દેવા જો બધા બાજા કરવું શું? આ કથા મને તમને શીખવે તમારું કરેલું કર્મ જાહે નહીં, જે ભાવે તેમ કર્યું હોય એમ કીધું કહેવામાં આવે. એને તો બાલ સાહેબ બોલો કીધું ભાઈ આ આ રાણી તું ધ્યાન રાખજે એટલે અને આ રાજમાં કાંઈ બનાવ ન પડે ધ્યાન રાખજે ને હું જાઉં જુનાગઢ, મારે તાર આવી તો જવું પડે. એ ના જુનાગઢ ગયો એક ભાઈને આવ્યો તો આ કામ મેડી પાસે બે ઉતારો આપ્યો ના થાય ભજન કીર્તન કરે તંબુરા માથે રાત મંદિર એવું અને કાંઈ ભજન કરે. અને એ બાલ પર હાથ પછી માળ આવું શિવનો ભગત પાછો આમ ગાળ તો પાડતો નહીં કે પૂજારી એમ તો પ્રેમી માણા પાછો. એટલે ઓલા જીલનભાઈ કે કે એને રાણા કહેવામાં આવે એ કે રાણા એ કે ને આ કીધું આ માળાઓ છે ને માળાથી મારો ના રાઈ દે તારે સદગુરુ શરણે જવું કોના તને કાંઈ નહીં કરી આવી બધી વાતો કરે તેલ અને આને આ લાગ્યું તો બાકી તો મને કે ઉપદેશ આપો. હવે ઉપદેશ લેવાનું કીધું તો એમાં નિયમ આવે રટુભાઈ, નિયમ અઘરા. ભજનમાં જાવું નહીં, જાવું તો ઠાકર થાળી ખાઈને આવવું નહીં. બીજું શું છે?
અસત્ય વસ્તુ થતી હોય ત્યાં ઊભું ન રહેવું.
કોઈ નિયમ જોવી નહીં અને જોઈ કોઈ કહેવી નહીં, અને એક એક ગાનું આવે કે માથા મૂકવાનું આવે.
જોવે. કેવું
આ ત્રણ નિયમ ગુરુ આપે. લીલભાઈ ત્રણ નિયમ આપે, પણ એમ કા પાંચ અક્ષરનું મંત્ર, આ મંત્ર નહીં, પાઠની પરંપરા પાંચ અક્ષર આવે. અને આ મંત્ર નાખ્યો ને આયે ભણે ગુરુ પડે, આયે ભણે રાતનો આટા મારે. ચાલે ભાનુમતી ઓલી લીલ કેવા ખાણીઓ કે એવું નામ લખેલું કેવો લાગે?
અશ્વપાલ ઘોડાહાર
હા, એ થઈ ગયું પૂર્વ. હા, પૂર્વજન્મનું કઈ કહે છે ને, કાંઈ ઓલા કા પેલું હોય તો એને કઈ થઈ ગયું ભાઈ. અને આ ભાળી ગયો, ભરાય તો નહીં ને કે રાજા હોપડી ગયો, તરત પાસે હતી, મારી નો નાખે. પણ એને કીધું ભાઈ મારા ગુરુ દોષ લાગ્યો, મારે આ પગલું ન કરાય, એ તો અજ્ઞાની માણસો છે અને એનો ધર્મ એ છે, પણ મારાથી ન કરાય, બરોબર.
ન કરાય.
અને રણછોડભાઈ આ મોબાઈલ ને ફોટો પાડી લઈ ગયો દેખાડવા હાટું છે, તો મોબાઈલ નહીં એ કર્યો પાંભડી હતી પાંભડી અને બૂટ મોજડી કહેવાય કે બૂટ એવું કંઈક નામ છે, એ મોજડી નામ મૂકતો ગયો પુરાવા કરવા હાટું.
પુરાવા કરવા.
એટલે ઓલો ભાળી ગયો કે તમે બે આવ્યો છે, મને ભાળી ગયો કે મારશે મને. અને એ હતો ચાલો નેપાળનો. હા, શું વાત આ આવું આવું બધું ભણેલા છે વિદ્યા બધી. હા, આપણા દેશમાં આ બધું કામ વાકણ ઓછું ના બહુ આવું. તો એને છે ને એ ન્યાય મોજડા મૂકી દીધું, ઘોડા જેવું મૂકી દીધું, એટલે ઓલો ભાળી ગયો. તો એને આ ભાળી ગયો ને ભાઈ, પછી ઓલે કીધું ઈ કે તું રહેવા દે, કે જે કાંઈ છું નહીં કે મને મારે વહી જાવ, પૈસા આપો તો એવું ન જવાય કે તો મને રાધા મને કે ઘાણીએ નાખે ને કે પણ યાર તને ઈ કે કાટલો કઢાઈને આવો તો ઈ કે પણ વાત તારે આવી, પણ મને રાધા મારી નાખે. કે નો ઈ કે તારું નામ ન લેતો તો પેલા પણ તમે કે મારો ધીરજ ન રહે તો પછી શું છે. હવે ઈ ઓલે શું કીધું દાસીએ, દાસીને કે દાસી આમ બન્યું શું કરવું? દાસી રાણી બે ઘટી ગયેલું જોઈએ અને હવે ભાનુમતી દાસી કેવું પડે ગમે ને હલકાવી દે ગુરુ. હા, એટલે એને કીધું કાંઈ વાંધો નહીં ભાઈ સાહેબ, તમારે ચિંતા નહીં કરવી, એ બધું ગોઠવી લઉં, એવું કહેવાય, એવું રચી નાખે. એટલે એ પહોંચે બોલો અંધારો પીછડો કહે કે આ રૂમમાં આવે, એક રૂમ એ આવે, અંધારો કરી જાય છે, નાકા શોખ ન કહેવાય, એટલે દુઃખ થાય ને એ રૂમમાં ગળી દો.
હા,
એટલે આમ ગળી હોય કે કીધું કુંભ રાણા એક આવ્યા છે કે હા શોક બોલ શોક હા મો ભવન એટલે કો ભવન કે શોક ભવન મને ના
ચોક ચોક કે કોક ગમે આ કોક ભવન કોક ચોક રસ્તા ચોક ખાવાનું બહુ પડે.
હવે એ ના એ હુઈ જાય. કીધું આને દરબાર આવ્યા છે, કીધું દરબાર અંદર નહીં જતા. કે કે કેમ? એ કે મારો ભાઈ સાહેબ એ કે આઠ રબડ ખાધું ને પાણી ને પીધું, હવે તો પ્રાણ હોય કે ન હોય મરી ગયા હોય. એ મને પૂછ્યું કે કેમ એવું કોઈ નહીં ભાઈ, કે જવા દે. એ કે નહીં, અંદર નહીં પગલું મારતા. એ કે મને જવા દે. તો પરાણે ગયો ને તો રાણી પોતે કે મેં લગ્ન તમારા રાખ્યા, તમારા ભાઈ લગ્ન થોડા કર્યા થાય. કે તમે કે યાદ આવો ને આપણે કે જો વાત બગડી બધી. એ કે વાતે હારી લગ્ન મેં કપકું વળે કર્યા હતા. ઈ પણ કે સે હું કે કાંઈ નહીં, કે તમારો ભાઈ તમારો ભાઈ આવો થઈ ગયો કે પાંબડીને લોડા પડ્યા ને દોડી ગઈ, લોડા તો પડ્યા હતા એ હતો તે લેબોરેટરી પછી નહીં ભાઈ ગોતવો.
ઓલા એ ઓલું કરવા મૂકી દે, ઉલટો ઉપયોગ કરતો. હા એમ.
એટલે એ પોતે ભાઈ છે ને પોતાનો ભાઈ ભાઈ કાંઈ ભગત માણા કે હાવ આવું ન કરે ને, માણસ પોતાનો ઉપયોગ બુદ્ધિનો ઉપયોગ થોડો તો કરે કે ન કરે? તાલ ભાઈ પગલું ન ભરે. એમાં આ તો રાજા ધર્મભાઈ હાવ એમનો ઉપયોગ ન કરે, ત્યાં તો કરે ન કરે. ત્યાં કીધું તું કેમ એમ કરવા ચાર તું ભાઈ હું પછી બધી ઘટના કીધી અને કોઈને કહેવાય ન હોય ને એ આ બેનું એવું છે ને ધર્મ તો ખરાબ છે. એ બીજી બેનને કહ્યા આવે તો બેન કામ થઈ ગયું, પણ આમ બન્યું કહેવાનું તો કહી આવે. આ તમે મહાભારત ને કુંતામાં કીધું ને મારો કરણ ને થઈ કે મા મેં કરણ નો ઓલો કર્યું માર્યો એમ કે બટાને મારો ન તમારે કે કેમ તમારો ભાઈ હતો? એ કે કેમ? એ કે ઘણા સમય પહેલા આમ ઘટના ઘટી હતી, હું એની માં. તે ધર્મદાએ કીધું કે મારે આજથી મારો હરાપ છે, કોઈ બેન મોઢામાં આ વાત નહીં. એ તો હરાપ લાગેલો, આજકાલનો હરાપ ને બરાબર. એટલે આવું એની ઘટના ઘટી ને મારે કીધું તું કેવા દંડ દેવા ચારસો ચારસો એમ બોલ શું કરવું એમ. એ કે એના સવારે માથો કાપડ લાવજો અને કોઈ જીભ કરી રસ્તી એટલે આપો તમને અને તમને પાપ લાગશે તમારી પરંપરા છે. એને કીધું તો હું એમ કરવા ચાહું છું, આ એક આ એવું છે ને એક આ લપત એવી છે. બાપુ મને કહેતા ને તો દાદા લાવ. એટલે એ પેલા ભાઈ બોલા કે એક કામ કર, આ થાળી છે ને એ ઓલા બાલ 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 દઈ જાય હવાના પોરમાં એ કે ફૂલ લાવીને દઈ જાય મને. એને કહે એ કે એને કે ગુરુ કર્યા શિવની પૂજા એ કે શું કહેવાય કનોડીનો કે હારી નામ મને મંત્ર એ નામ નહીં આવડતું. શિવની પૂજા એ ચડાવીને એમને મારી શિવની પૂજા કરવાની. હા હા એવું કઈ કહેવાય. ઓલો પૂજા કરતો બંધ થઈ ગયું, ગુરુ કર્યા એટલે શિવને એમ હતા એ કે મારે પૂજા હવે કરવી પડે. એટલે ગુરુ કરીને હવે કાંઈ ન કરાય. હવે એમાં ખંડન છે. ગુરુ ન કરે તો જે કાંઈ કરો તો દાન કરો, પૂન કરો, દક્ષિણા બધું કરો, વાંધો નહીં, પણ ગુરુ કર્યા પછી ધર્મની પૂજા ન કરે. ગુરુ કરવાની પાપ લાગે. એમ બતાવ રામ મુલામાં કુંભારાના આશ્રમમાં તો એ ઈ પોતે છે ને થાળી દઈએ ઓલાને કીધું જાવ તો દરબાર એવા છે ને ફૂલ મગાવ્યા આગળ આમ દે કે દેવા જવાના થઈ એટલે પૂજા કરવા જવી. અને આ ચાર લાને બગીચા મૂકી આવ્યો. જે પેલો વહેલો આવે ને અંધારાનો એનું માથું કાપી અને લેતું કોઈ કેવા કઈ કઈ દેખાય તો નહીં કઈ. એ ઓલો ચાર આપણે એવા ભેગા ને એ ઓલો બાલ સંત તો ભજનમાં ગયેલો હતો ને લીલુબેન મેલે, અને એ ભજન ગાતા તો ભલે આપણી આવડા છે ને બે ભજન કીધું, આ સારું છે, તમે ભીમ રાખ્યું બાર વાગ્યા સુધીનું હોર પડ્યો છે. તો ઓલા છે ને ભજન ગાયા જ કર્યા, પ્રસાદ ન કરી ઓલા. ઓલા કીધું ભાઈ કેમ અકળા કોણ? એનો મિત્ર હતો મજૂર, આ રાણાનો હાળો હતો, કુંભારાનો હાળો. આ ભાન હા મયુર એવું નામ હતું કઈ.
હા, ભયલ. મયલ.
હવે એનો ભાઈ હતો ને એનો હાળો હતો ને એનો મિત્ર પાછો બાલસંગનો.
બાપ.
આ એ કીધું કેમ અકળાય કે કે ભાઈ મોટા ભાઈ આવે છે, ફૂલ માગ્યા છે ને આવડા ભજન બંધ કરતા નહીં, અને મારે કે મારા ગુરુ નીમ લેવડાવ્યું, ભજન પૂરા ન થાય ને પ્રસાદ ન વેચે તો ઊભું નહીં થવાનું. કે ત્યાં ગુરુ કરે, મેં તો ન કર્યા નહીં. કે લાય કે થાળી ઘોડો આપી કે આ ઘડી કે ફૂલ લાવીને દે મારે ફોડીઓ રાખીએ કે જા.
હા.
એટલે એ વીર ગયો ઘોડો જંગલમાં, ત્યાં ઓલા ચાર બેઠા હતા. ઓલે પૂછ્યું ને કોણ છે, આવતો માથું કાપી નાખ્યું ને થાળે મૂકી અને કુમાર એ હોય કે ભાનુભાઈ તરત ખાંડલો કર્યો. હા ચાર આ તડકો હતો તો આ આમ તો ધ્યાન ન રાખે ને આવી રીતે કરવું બધા એવું હોય. શીર કાપવા દો બીજા થોડી જાય ગરમ કી કબીનો ખાલી જાય, શીર કાપવા દો બીજાને પોતાના કપાય. મારો તો ધણીનો ભાઈ મરાણો કોણ? પોતાનો ભાઈ મરાણો. આ પાપ છે ને પીપળા ચડે એમ ગડિયા કહેતા હતા. તો એ નવ વાગ્યા ને નવ વાગ્યા ને તો બાલસંગ ભાઈ મારો મિત્ર ગયો છે જંગલમાં આવ્યો ને ફૂલ શું હાલી મોટા ભાઈ પાસે જાવ તો ખરો આવતો ને ભાળી લોબી માયલો હતો ને કે આ બાલસંગ તો આવે, માથું કોનું કોનું લાવ્યું?
કુંભા. હળ વગર શું વગેરે હળ વગર શું કેડાય? કોનું કેડાય?
પગે લાગે ખરા નિયમ હતા, મોટા ભાઈ નાનો ભાઈ પગે લાગે.
હળ વગર થોડું ખેડાય. હળ તો ઓલા છોકરા લઈ ગયા બે જવાન થઈ ગયા ને.
દંડવત કર્યા ને એટલે ઓલો પાટું મારી નિષ્ણા કે આવું કર્મ કરી જોયું કે મોટા ભાઈ તો એ તો બધા આમ જ કરતો.
હા હા.
કાકા બોલો મેં હતું નહીં આમ છે કહેવાનું આવતું નહીં, હવે કહેવાનું આવે. અને ગુરુ કઈ પાડવાનું કહેવાનું નહીં. કે તમે હા તમને હા હવાર કહી દો, હા કહેવા આવો આમ બધું કહેવાનું તે સિસ્ટમ નહોતી.
પાલન થતું.
હા પછી એ બોલ્યો નહીં કાંઈ.
બેલમ પર બેલમ પર
મેં પાછા કીધું તારી જીભ કોને સીવી દીધી, બરોબર ને? તો એમાં લખ્યું છે જો જીવ બચતો હોય તો ખોટું બોલવાનું કઈ પાપ નથી, બરાબર? તો આ જો ગમે જનાવર નીકળ્યો ને શિકારી આવતા તો કીધું ભાઈ હાલો નીકળો, તમારે કેવું પડે નહીં મહિને પાડ્યો અને હવારના બેઠા કઈ નીકળ્યું નહીં. શું કામ? જીવ બચાવવા.
એવું બસાવ.
જો જીવ બચે ખોટું બોલો પાપ નહીં. આજે ઓલે કીધું કે હવે તો બોલવું પડશે. એને કીધું કે આ જીભ કે તારી તાજી કે મારા ભાગે આવ્યા ને નવા નામે અડાણે મૂકી એટલે ગીરવે મૂકી દીધી. એટલે આ તો એનો ઘરવાળો હતો. એ કોને દાસીને કે જાય લીલુબેન બોલે, લીલુબેન બોલાવી. લીલુબેન કીધું ત્યાં શું કે બોલી વિદ્યા કરી કે મેલી વિદ્યા કઈ કરી આ નહીં, મેલી વિદ્યા મેં કાંઈ નહીં કરી. તો બોલતો કેમ? કે બોલે કેમ ન બોલે? કે બાળક કેમ ન બોલતો? એટલે હાથ જોડી કીધું મોટા ભાઈ રહેવા જો નહીં કે ગુરુમાં સદબુદ્ધિ બધાને આપે એ કે તમને મને ને રાણી માને ને હવે સદબુદ્ધિ કે છે ને ગુરુ બાગ આપે કે નહીં ક્યાં જે હોય.
કે મોટા ભાઈ સમજ્યા પછી કે એક મહિને કે ઘટના કરી મારા ભાભી છે ને એ કે આવડ્યા એ કઈ ખાટલે હતા ભાનુમતી, અને હું ના રાત તો ભાણતો છો તે, પણ એ કે મારા ગુરુ મને નીમ લેવડો કે મેં એ કે ભાઈ માર્યા નહીં. પછી એ કે મેં છે ને મોલડી અને આ પાપડી મૂકી છું પુરાવા હાટુ. અને મોટા ભાઈ કે હા વાત પર ન દોરે જાવ, આ આ છે ને સંસારનું સુખ ક્ષણિક છે, બાકી હકીકત મારે તમારા સદગુરુ શરણે જાવ તે આ બધું સુખ છે ને, આ બધું તે હાથ બધા ખોટું સુખમાં મોંથી ભટકી ગયું. વિશ્વાસ મને તમને ખોટો તો પણ વાત તમારે બધા બે ની હાચી થઈ કે પણ આ માથું કોણ લાવી? કે મારો મિત્ર હતો. કે કોણ હતો? કે મયુર હતો. રાજાનો હાળો અને ભાનુમતીનો ભાઈ. કે ભાનુમતી રોવા પડી. પછી આમાં કથા લખી રણછોડભાઈ કે બે ઘર લઈ આવ્યા ને માથું હતું, બે મૂકીને બે ઘેર ભલાઈ અલગનો આરાધ કર્યો અને ભાઈ હું તો વાત એટલી છે, કારણ ચાક મારા ચાકનો ભાવ હતો કે નહીં નીલભાઈની માને આ આ મોજ થયો, બધું થયું, લગ્ન કર્યા, પણ જુનાગઢ જવાનું થયું અને જુનાગઢ આવવાનું આવ્યા ને તો આ ઘટના ઘટી હતી. એને ચાકનો ચાક કર્યો, ગુરુ ગુરુ પતિને ગુરુ ગુરુ છે. આ આ કથા છે. સદગુરુ હા સામાન્ય ન માનો ભલામણ, આ મને તમને શીખવે છે. હજી બધી તાકાત આમાં છે ભાઈ.